વ્યૂ તમને દેખાડું, બાકી તો જોરદાર. બાકી તો આમ જો, આમ છોડવાનું, આમ છોડવાનું, આમ કર.
ક્યાં જોતા હતા? આ જો આમ બધા ઘરે ઘરોની વસ્તુ છે.
અહીંયા સડા પેરી પેરી નહીં આવ્યા, બોલો.
ક્યારેક તો આમ તો ભગવાનનું મંદિર વાળા નો હાલે, રોટલા ખાવા વાળા હાલે.
સાયન્ટિફિક રીઝન મિત્રો, સાયન્ટિફિક રીઝન. હાલો બીજું શું? આ
આવતા.
ફૂલે આવ્યો હે ખાય મિત્રો. એક કેમ ગયો? જાય બધા બેઠા ધબધબાટી બોલાવે છે. હે પાણી ગરમ છે કે શું? આમ જો પાણી જો તમે, પાણી ભાઈ ગજબનું આવી ગયું. વરસાદ પડી ગયો ફૂલે ફૂલ. અને
વાવ, પાણી આમ જો.
તો હેલો ગુજરાતી ફેમિલી, ભાઈ કેમ છો ભાઈ? મોજમાં? તો સ્વાગત છે આપણા વ્લોગની ચેનલમાં. અને ભાઈ વ્લોગની ચેનલમાં તમને નવા હોય ને હજી સુધીની આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરવી, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ભાઈ સાથે સાથે ભાઈ લાઇક કરી નાખજો. અને ભાઈ હાઇપનું છે ને બટન આવ્યું છે, ઓલું ન્યૂ ફીચર આવ્યું છે હાઇપનું, એ પણ હાઇપ પણ કરતા જાજો. અત્યારે ક્યાં જવું છે? સરપ્રાઈઝ છે ભાઈ. એ કોણ કહેશે? સંજય કહેશે. ચાલો બી કન્ટિન્યુ. લેવા આવે છે. ઓલ ફેમિલી સાથે જ આવી છે, ઓલ ફેમિલી સાથે જ આવી છે. ક્યાં જઈએ છે? સરપ્રાઈઝ. ચાલો બી કન્ટિન્યુ. લુક એક નંબર છે. મારો વાઘ આવી ગયો છે. કેમ છે વાઘ? સારું. આને કોઈ ઓળખો છો? આ કોણ છે એલા? આ કોણ છે એલા? હે એ કોણ છે? આ કોણ છે? આ છે મારો ભાઈ. ભાઈ આને કોઈ દી આપણે લેવી નહીં બ્લોગમાં કા? હે હે છોટા ડોન
મારે આવવાનું જ નહીં. આવવાનું. છોટા ડોન, છોટા ડોન છે, છોટા ડોન, છોટા ડોન ઘર બેઠે.
ઘર પે રહેતા હે.
હાલ.
ઓ હે, આમ જો એકડો તું જ લાગશો.
હોય.
ઓ હકીકત ચશ્મા એમ છે હો, પણ બાકી હારો. હાલો મિત્રો, ફેમિલી વાળા આવે છે. અમે ત્રણ થઈ લઠાવો. ચાલો લઠાવો ત્રણ કા લઠાવો, લઠાવો ત્રણ સહી અમે.
હાલો હાલો, કેવો લાગે?
મસ્ત. એટલે આ શું કરે? નકરો ફોનમાં, નકરો ફોનમાં, ફોનમાં. હે હે નહીં, સાયન્ટિફિક રીઝન.
પ્રાઇવસી, પ્રાઇવસી, રાઈટ.
હા સમજી જાઓ બાકી. હે હું છે, હું કાંઈ નથી પણ.
શું છે પણ?
At 29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set them rewind. And 19 was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really happening? I can't.
1 hour later.
મિત્રો અત્યારે પહોંચી ગયા છીએ આપણે તુલસી શ્યામ. તુલસી પબ્લિક કેટલું છે? ગાંડું છે પબ્લિક એમ કહેવાય ને, કેટલું પબ્લિક. ને આ જો મારી હારે. એ ફૂલે આવ્યો? હે ફૂલે આવ્યો છું.
ઘણું ભાઈ અમારે હારે છે ભાઈ. હાલો બીજું હું દર્શન કરી. હે ક્યાં છે?
Selfie point, selfie point જાય. Selfie point.
એ તૂટી ગયો. અમે આવ્યા તો બધું તૂટી ગયું હતું, પાછું હરખું કર્યું. ઓહો, હાવ જ બેઠો. હે હાવ જ બેઠો તો
હાવજના જડબા ચીરી નાખે એવા ભાઈઓ હે મારી હારે.
નથી આવા, નથી આવા તો
લે બીજું તો હું હવે દિવેશભાઈ છે હવે.
ના બસ. હું
હવ
હાલો મિત્રો દર્શન કર્યું. આ બધાને કઈ ખૂટશે નહીં.
આવી જશે.
ફાઇનલી મિત્રો છે ને એમ મહાદેવના દર્શન થઈ ગયા છે. ક્યાં મહાદેવ હતા?
સામે છે
સામેશ્વર. અને આ મહાદેવ ક્યાં છે? મેઘનાથ. હા મેઘનાથ.
મેઘનાથ મહાદેવ.
હે શ્યામ સુંદરના દર્શન થઈ ગયા ભાઈ.
શ્યામ સુંદર.
હવે ક્યાં જવાનું છે? પેટ પૂજા કરવા અને ભૂખ લાગી ગઈ ફૂલે ફૂલે.
પેલા ફોટા પાડવાના છે, પેલા ફોટા પાડવાના.
હે હા ના આમ જો અહીંથી ડુંગરા ને વ્યૂ દેખાડું તમને.
ડુંગરો ચડવા જાવ. એ પેલા ડુંગરો ચડવા જવાનો ચાલો.
જો વ્યૂ જોઈ લીધો. હવે ક્યાં જવાનું છે?
ફોટા ફોટા.
હાલો ફોટા પાડી લઈએ. વરસાદ આવી ગયો ફૂલે ફૂલ. અને જો આ છે ને જમી લીધું છે અને ભાઈ બેસી હવે ઘડીક વરસાદ આવી. ફોટા પાડવાના હતા અમારે, વરસાદ આવી ગયો એવું હતું ને અમારે. ઘડીક બેસવી પછી આવી ઘડીક. વરસાદ ભાઈ જો મિત્રો અમે છે ને બેઠા છે ઘડીક અને આ વરસાદ ભાઈ શરૂ ને શરૂ. જો ભાઈ મોસમ એક નંબર થઈ ગયો.
ऐसा लग रहा है कि दिल गार्डन गार्डन हो रही है।
ક્યાં હો રે ભાઈ? ક્યાં સડીને બેઠો સામે? હે અલા ક્યાં સડીને બેઠો? ન્યા નથી વિયો ગયો.
ઓલે કૂદકો મારી વયો ગયો.
વરસાદ છે ને ધીમો પડ્યો છે, હવે ધીમે ધીમે જઈએ હવે ઉપર ઉપર ઉપરની સાઈડ જઈએ.
તો પાછો આવ્યો, પાછો આવ્યો, પાછો આવ્યો, પાછો આવ્યો.
જો કોણ જોવા જાવી. હાલો અંદર ગરમ પાણી નીકળે, અંદરથી ગરમ પાણી નીકળે છે. એ હું આપોઆપ નીકળે છે ગરમ પાણી, આમનામ નીકળે છે. દેખાડો તમને. એટલે વંડી થઈ ગયું. ના ના એટલે એ ઢબઢબાટી બોલાવે છે. હે પાણી ગરમ છે કે જોતો?
હું જોતો આવું ભાઈ.
ગરમ જ હશે. હા ગરમ છે, મીડિયમ છે, મીડિયમ.
સડા ઘરે કરવાની વસ્તુ છે.
અહીંયા સડા પહેરી પહેરીને આવ્યા બોલો.
આયા ક્યારેક તો આમ તો ભગવાનનું મંદિર પહેરીને હવાય.
સડા ઘરે પહેરવાની વસ્તુ છે. પાંદરા જો જો જા ખાય મિત્રો. એક કેમ ગયો? જાય બધા બેઠા ગયો.
હાલો
કરશે ભાઈ, પાર કરશે આપણી ઘોડે પાર હે પાર કર.
સડી ગયો, સડી ગયો. અહીંથી આમ કરતો કરતો આમ ગયો.
ઓલું બચ્ચું નાનું બચ્ચું
ક્યાં? હા, જાય રહ્યો. ઈ નહીં, આ બધા બચ્ચા જ છે જો અહીંયા. હા, એટલે જ વાંધા કહેવાય છે, પડવા નો બીક લાગે. સારું હાલો મિત્રો, ઉપર જાવી. કેમ કે થાકી ગયો જો, આને બેન હાય હા સડી ગયો.
મને કાંઈ નથી થયું.
હે જો જો, વાહ ભાઈ વાહ, હું કાંઈ નથી થયું.
મને કાંઈ નથી થયું. મને કાંઈ નથી થયું.
સાસુ પીને સુઈ જવાય તમારે.
હવે દોડી દોડો હજી ચડી જવું.
સાસુ પીને સુઈ જવાય.
ખાવાળા નો હાલે, રોટલા ખાવાળા હાલે.
સાયન્ટિફિક રીઝન મિત્રો, સાયન્ટિફિક રીઝન. હાલો બીજું હું આ કે પીઝા બર્ગર વાળા ખાવા ન હાલે એમ.
સાયન્ટિફિક રીઝન. એ નો ચાલે ને લે.
નો હાલે. કેવા?
રોટલા ખાવાળા હાલે. બાજરાના રોટલા ખાવા.
પાણીપુરી ખાય કાંઈ નહીં વાંધો. પાણીપુરી ખાધી તો ન સડી.
એને કે તમારે 100 ગ્રામ ખીચડી ખાઈને સુઈ જવાય, ખીચડી ખાઈ આવો.
હાલો
હે થઈ ગયું કોને ખબર કે ગરમી ચડી ગઈ એમ.
છોકરા શું છું? સાસુ પીધેલા ઘરે રહેતા હોય તો કેતો.
સાસુ પિતા કે ઘરે રહેવાય.
હા બોલ,
અમને જોવો, અમને આપણે છે ને 4 કલાકમાં આખો ગિરનાર ચડીને ઉતર્યો હતો ને જતા. તો આ શું કહેવાય? આ કહેવાય હું તમે મને કહો તો પછી આમ જો આમ ચડવાનું, જો આમ યા જો આમ ચડો.
કાંઈ કહેવાય નહીં. કેમ છોડવાનું? આમ છોડવાનું, આમ છોડવાનું. હમણાં કારોનો સલાહ આપતો હતો, પાણી પીવા માંડ્યો. હે ગળદી જો, ગળદી કેટલી છે?
બહુ વર્દી છે.
આ ઘડી ખમી જાય પછી જઈએ હવે.
ગળદી મોડી પડે પછી જવું.
હે
ગળદી મોડી ગળદી ગળદી મિત્રો આમ જુઓ, આનો વ્યૂ જોવો એક કેવો મસ્ત
ભાઈ સાહેબ, વ્યૂ જો તમે અહીંથી જો.
ના ના. मुझे पहाड़ों के पीछे वाली दुनिया में जाना।
મિત્રો જો વ્યૂ તમને દેખાડું, બાકી તો જોરદાર. બાકી જો આમ જો વરસાદ પાછો આવી ગયો છે.
ક્યાં જતો
ફોટા શૂટ કર્યા એક નંબર ભાઈ. આ બધા હો, આ બધા આ ફોટા પડવા નહીં, ફોટા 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 તો આ બે.
ફોટા જ પડવાના ભાઈ.
હાલો હવે ફટાફટ નીચે વૈયા જાય, પડતા નહીં, ઘરે નીકળવા નહીં દે એવું લાગે છે. આમ જો વરસાદ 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 નકરો, આ બાજુ પણ વરસાદ. હે ઘરે નીકળવા નહીં દે એવું લાગે છે.
એટલે ભાઈ નહીં નીકળવા દે, વધારે વરસાદ વધ્યો આ તો
નીકળી જાવ ગમે એમ કરીને હવે તો. મિત્રો ઘર બાજુ જઈએ છીએ, પ્લાન કરીએ છીએ અને વરસાદ ભાઈ છે ને બહુ જ અણી કાઢે છે અને તોય પબ્લિક ભાઈ નકરો આવતું જઈશે, આવતું જઈશે, નકરો પબ્લિક આવતું જ જઈશે. નકરો વરસાદ કેવો છે તોય તે
તઈ હું પણ વરસાદ તો આમ તો બહુ આવે.
ઓલા બધા કઈ ગયા? વૈયા ગયા?
ગાર્ડન ગાર્ડન ઓરી ના ઘેરા જોતો મોરી દાદા ભલકારા દઈ ને.
ઈદ બાયલા, એલા બાયલા આવે હું તો
અલા અલા ભાઈડા
મિત્રો. હવે તો આને આને છે ને આને
છેલ્લે જેલ આવીને કેવું કરી જાય, કેવું કરી જાય મારી હારે.
શું કેવું કરી ગયા.
ખદડાઈ કરી જાય, ખદડાઈ ખદડાઈ કરી જાય, ખદડાઈ
હાલ હવે આમ જો વરસાદ વરસાદ છે, વરસાદ ઉભો રહે, ઉભો નહીં રહે, નકરે બલ્લે જવું પડશે ઘરે.
ખદડાઈ મળજો છત્રી બૂટ મળજો ગમે એની હોય.
કોઈ કોઈ નહીં. સારું હાલો મિત્રો, ચા આવી ગઈ છે અને આ જો હબળકા લઈ હબળકા તામ વાળ તો મારા કેવા થઈ ગયા આમ જોઈ ઉડાડી ઉડાડી.
મજા આવે છે. મારા વાળ જામે કેવા,
હે તો હે
મારા મેલા થઈ ગયા, મેલા થઈ ગયા.
મારા વાળ કેવા થઈ ગયા, કાળા પડી ગયા. રૂપાળો હતો ને તે કેવો થઈ ગયો હાવ. તું રૂપાળો હતો ને કેવો થઈ ગયો. હા જો સા પીવી આમ જો. હે આવું હું હબળ કોઈ આમ જો ફૂક કેમ મારે. મિત્રો વરસાદ એટલો એટલો હતો ને આમ જો પાણી નીકળવા માંડ્યું આમ જો, અને ઉડાડતા હતા આવ્યા અમે પાણી.
આખા રસ્તામાં પાણી ઉડાડે ઉડાડે જ કરી છે.
આમ જો હજી હજી આમ જો આમ જો પલ્લી ગયા.
હવે પેન્ટ વેન્ટ હવે પલળી ગયું બધું.
હે
આના બૂટમાં પાણી ગળી ગયું.
પાણી ભરી આવ્યું. ક્યાં બૂટમાં પાણી?
જો બૂટમાં પાણી ગળી ગયું. આમ જો, આમ જો.
હાલો હાલો મિત્રો, આમ જો પાણી જો તમે, પાણી ભાઈ ગજબનું આવી ગયું. વરસાદ પડી ગયો ફૂલે ફૂલ અને આમ
પાણી આમ જો, લાલ લાલ પાણી છે બહુ બધું લાલ.
લાલ લાલ ઓ ઘૂમ આમ જો પાણી આમ જો કેમ ઊંચું આવે આમ જો. હા બહુ છે પાણી તો. હાલો હાલો બી કન્ટિન્યુ.
હા, હવે પૂરું થયું. ચાલો મિત્રો, બી કન્ટિન્યુ રહેજો યાર અમારા બ્લોગમાં. એ લે ધીમે
જોઈ લો પાણી જો આમ જો.
હા ભાઈ, પાણી ઉડાડે ઉડાડે જાય તો બહુ પાણી ઉડાડે.
પાણી ઉડાડે
જો આ, જો આ ભાઈ, તારે હવે પલળ્યું શું કરવાનું?
મને મજા આવે. આ બૂટમાં પાણી નથી સમાતું.
થયું પણ આના બૂટમાં પાણી. અવાજ બેહી જાઓ મિત્રો, અવાજ બેહી જાઓ આનો.
સારું ચાલ મિત્ર, મળ્યા પછી સાંજે.
સારું હાલો ભાઈ, હા મેળા હવે.
સાંજે જવું છે ને પાછું?
સારું હાલો, જય માતાજી. હે મૂળે 4 દિનની રજા છે ને, મોજ કરી લેવાની છે.
સારું હાલો, મહાદેવ મહાદેવ, પછી સાંજે મળ્યા.
સારું હાલો, મહાદેવ, જય માતાજી. હા સારું હાલ જુનકા, જય માતાજી.
Running with King Kong, bullets rain down like it's thunder.
Ready or not, she got the Glock, she'll put you under. You know we game time on the front line till it's over.